હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખ્યા રાખે. તો બધાએ દાયરાની રામ રામની સીતારામ. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થોડો થોડો સપોર્ટ કરો. અડદિયાની તૈયારી છે ને છે બનાવવાના. તો આપણે આ કાજુ બદામ લઈ લીધા ને દ્રાક્ષ લઈ લીધી છે, આમાં ગુંદ છે ને આમાં લોટ છે ને બકડીયું છે ને ઘી નાખી દીધું હે. જે જે ફાવે ને એ પ્રમાણે નાખવાનું હોય, કારણ કે અડધો કિલો અડધો કિલો, કિલે કિલો વધારે ફાવતું હોય ઘી તો, નકર એવું કંઈ ન હોય. આપણે જેવી સગવડ ને જેવું ફાવતું હોય ને એવું બનાવવાનું હોય. ઓછું ઘી હોય તો પણ હાલે. બાકી નકર કિલો એક લોટ હોય આપણે અડદનો તો કિલો એક ખાંડ, કિલો એક ઘી ને એવું બધું જોઈએ ને ગુંદ આપણે જેવો ખાવો હોય એ પ્રમાણે. બાકી જો આ કાજુ કતરી છે ને એ આપણી કાજુ બદામ એ જે એટલા નાખવા એટલા તો સુધારવાનું કામ હાલે છે.
ખાઈ જાય હતા એટલા તા એક મુઠ્ઠી ખાય.
અરે ખાઈ જ જાઓ, ખાવા હાટ લીધા. અમારે તો આની કાસા બહુ ભાવે, તો એ તો મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ ખાધા રાખે. એ કે આ તો વાઘણી ખાઈ જાવ તો ખાઈ જાવ ને, અડદિયામાંય ખાવા ને આમાંય ખાવા. માં જો આમાં અહીંયા દ્રાક્ષ ખાઈએ, આમાં ઝીણી ઝીણી ખાવું હોય છૂટ જ છે. આ તો ઘરમાં હોય દ્રાક્ષ ને કાજુ કતરી પણ હે ને એ આપણે ઓહાણ ન આવે. આ કાઢ્યું હોય ને તારે યાદ આવે. તો હે ને આપણે લોટ નાખી દીધો હે ને, હવે આને આપણે શેકવાનો છે, ફૂલ શેકવાનો. એકદમ લાલ થાય ને મરૂન કલરનો, ગ્રે કલરનો થઈ જાય ને ત્યાં સુધી આપણે અને શેકવાનો ઘીમાં સ્પેશિયલ. ચાલો મિત્રો, આપણે છે ને લોટ અડદિયાનો શેકવા માંડ્યા હે ને. આપણે વધારે ટાઈમ તો હે ને અત્યારે જ હોય, કારણ કે આપણે ગમે એ આઈટમ બનાવવાની હોય ને તો સાંજના જ બનાવવાની હોય, દિવસના તો એમ ટાઈમ મળે નહીં. એટલે આપણે સાંજે જો બનાવવાનું હાલે છે અડદિયા.
આ તેરી ખાંડ હોગી તૈયાર.
હા, તો તમને ગમે એવું તૈયાર થોડું થોડું હેલ્પ કરો ને ટેકો દો, કારણ કે થોડો થોડો ટેકો દો તો કાંઈ વાંધો ન આવે, ન લાગે. જ્યાં અહીંયા ખીચડી ચડે છે આપણે, માં કહે કે કુકરનો હાથ હોય કે ફેરવે ને, નકર ક્યાં કે હાથ હોય કે હાથમાં આવે ને કુકર ઉઠલે જાય. કીધું નહીં નડે. અત્યારે શિયાળાની સિઝનમાં છે ને અડદિયા ખાવાની મજા આવે. શિયાળામાં જ બનાવવાના હોય, આમ તો આડે દિવસે તો ન ભાવે, શિયાળામાં જ અડદિયો ભાવે. અડદનો પાપડ એ શિયાળામાં ભાવે વધારે ને અડદિયા પણ શિયાળામાં જ ભાવે.
ને આપણી હે એ ઓલું ઘી છે ને, આપણે ઘરનું ઘી હોય ને એ તો જ ભાવે, ઘરારું લ્યો તો જ, નકર આપણી દુકાનનું કે ડેરીનું વાપરતા નતા, એટલે આપણી મેળ ન આવે. તો ઘરનું ઘી આપણે કેદુકનું માગ્યું હતું તો અહીંયા આજે મળી ગયું. ખાવાનું તો હોય પણ અડદિયામાં આપણે વધારે જોઈએ ને પાછા થોડાક દિન થોડાક દી આપણે અડદિયા બનાવવાના જોઈએ. અડદિયા હવે શિયાળાની સિઝનમાં તો ચાલુ જ રહે, એટલે આપણી 3 કિલો લઈ લઈએ ને તો વાંધો ન આવે. 3 વાર અડદિયા બની જાય કિલા કિલાના. બાકી તો આપણી ખાવામાં તો બધાના ઘરમાં ઘી હોય જ, ખાવા પૂરતું તો બધાય રાખતા જ હોય. બકડિયું છે ને લહરી જાય એટલે આ હાંસી રાખવી પડે, નકર ગેસ ઉપરથી લહરે જાય. આ તેલ ન હોય તો વાંધો ન આવે, ઓછું લહરે. બાકી તેલ હોય ને તો વધારે ધ્યાન રાખવું પડે, ભગી જાય બીજું. હવે આપણે ગુંદ ક્યાં આવીએ? એટલે આને આમાં આપણે જોઈ લઈએ, સાફ કરી નાખીએ. લોટ કઈ આમાં હોય તો નહીં કઈ, પણ કોઈ કાકરી બાકરી હોય તો આપણે જોયું હોય તો વાંધો ના આવે. આને પાછો જાજી ઘડી ખુલ્લો રાખીએ ને તો હવાઈ જાય, એટલે આમાં શું ફૂટે નહીં. આમાં કઈ દેખાતું તો નહીં મને તો કઈ હોય એવું. ચોખ્ખો છે અસલ, સરસ છે, કદાચ ગુણ તો સરસ ચોખ્ખો છે. મસ્ત મજાનો લોટ શેકાવા માંડ્યો છે આપણો. જો કલરમાં ફેર થયો પડી ગયો, સફેદ હતો ને તો આપણે ગ્રે કલરનો થઈ ગયો છે. હજી થોડોક આપણી છે ને શેકાવા દેવો, એટલે શીખણા ન થાય ને કણીવાળા બને. કારણ કે આપણી લોટમાં હે ને મૂણ દઈને રાખી દીધો હતો, એટલે સારીને પાછો પેક કરીને, એટલે અડદિયા તો મસ્ત બને કણીવાળા.
હવે થોડીક વાર હેકીએ ને એટલે સુકાઈ જાય. તો જો મિત્રો, હવે હે ને આપણે શેકાઈ ગયો હે ને ગુંદ નાખી દીધો હે. કારણ કે ગુંદ નાખી દીધો અને હજી થોડોક છે એ પણ નાખી દઈએ એટલે હમણાં મંડે ફટાફટ જવું ફૂટવા. અંદાજે 100 ગ્રામ જેટલો લોટ છે આપણી, કારણ કે 100 ગ્રામ જેટલો લોટ છે આપણી. એટલે લોટ શું આ ગુંદ જો મસ્ત મજાનો ફૂટવા માંડ્યો હે, કારણ કે મસ્ત મજાનો ફૂટવા માંડ્યો હે. પછી આપણે એમાં નાખીશું ખાંડ, કારણ કે અમને હે ને સાહણીના નથી ભાવતા, એટલે આપણે આમાં કોળી ખાંડ નાખીએ હે. તો જો મસ્ત કેવાના ગુંદ આપણો સરસ ફૂટી ગયો ને ફૂલી ગયો હે. જો આવો ગુંદ થઈ જાય ને એટલે આપણે દાંતમાં ન સોટે, નકર દાંતમાં સોટી જાય. આપણે લઈ લીધો છે હા ને અડદિયાનો કલર, અને હવે આપણે આમાં નાખી દઈએ ખાંડ. જેવું કર્યું ખાતા હોય એ પ્રમાણે આપણે નાખીએ ખાંડ. જો મસ્ત આપણી ખાંડ નાખી દીધી છે, અડદિયાના કલર નાખી દીધો છે, અને હવે જો મસ્ત મિક્સ કરવાનું છે. ને આપણે અડદિયા બળદિયા કંઈ વારવાના થતા નથી, થાળીમાં નાખી દે હું, કારણ કે વારે નહીં ખાવા ને આમ પણ ખાવાના. આપણી ખેડૂ માણસ એ વારેલમાં અડદિયામાં ધરાય નહીં, નીકળ્યા રાખવા એના કરતાં મોટી મોટી ઢેફલી બનાવી નાખીએ ને તો પછી આપણે જેટલી ખાવી હોય એટલી ઢેફલી મોટી હોય, 2-3 ઢેફલીમાં તો આરામથી ધરાઈ જાય. ઓલા 5-7 અડદિયા ખાવા એના કરતાં તો આ સારું. તો જો મસ્ત હે ને બની ગયા છે અડદિયા. અને ટેસ્ટિંગ કાલે પણ ભગવાનની ધરે ને ટેસ્ટ કરજો પછી, ત્યાં ભગવાનની ધરે ને પછી મસ્ત બની ગયા હે ને. હવે આમાં દ્રાક્ષ ને કાજુ ને બદામ ને એ બધા બદામ પિસ્તો ને કાજુ ને નાખી દે ને મસ્ત બની જાય, ખાવાની સુપર મજા આવે. તાકાતવાળા અડદિયા બની જાય. જો આ નખાઈ ગયા છે આપણે રેડીને, હવે આપણે હલાવી નાખીએ અને પછી જા થાળીમાં નાખી દેવા હે, કારણ કે આપણે છે ને અડદિયા બનાવવાના ધરાઈએ જ નહીં અમે તો પહેલા ને અડદિયા બનાવવામાં અડધી કલાક પૂછે મરવું એના કરતા ને દોથા થાળી દેવા વાટકામાં નાખીએ ને સીધા ને બાકીના વધે એ થાળીમાં આપણે થાળી નાખીએ ને ઢેફલી બની જાય હાઈ ક્લાસ.
એ ઢેફલી બની હે કામ હવારી તો પૂરા થઈ જાય તારા.
પૂરા. મિત્રો, અડદિયા તૈયાર થઈ ગયા છે ને અમારા બ્લોગ ગમે તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.